તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વીડિયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વીડિયો મૂકવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે અત્યારે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે કાનકટ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે તમને વાત કરવામાં આવે તો તમે ગાયનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારો અને વ્યવસ્થિત કલર છે, એટલે કે લીલ કાબરા ટાઈપ કલર છે. અને મિત્રો, બહુ સારો સફેદ અને લાલ કલર છે અને બહુ સારો અને બેસ્ટ કલર છે. સિંગ પેટર્નની વાત કરું તો સિંગ પેટર્ન પણ વ્યવસ્થિત છે, કાનકટ પણ બહુ સારી છે. હવે મિત્રો, ગાય કોઈ પણ મિત્રને જો બ્રીડિંગ માટે અને દૂધ માટે ગાય લેવી હોય તો આ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જ વાત કરવામાં આવે, એટલે કે આ ગાયની જે મારી પાસે થોડી ઘણી જે માહિતી આવેલ છે એ માહિતી જે છે એ તમને આપવામાં આવે તો આપણે માહિતીની વાત કરીએ તો આ જે ગાય છે એ હાલ બીજું વેતર વિહાવાની છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, વાત કરવામાં આવે કે આ જે બીજું વેતર વિહાવાની છે પણ કેટલો દિવસમાં વિહાશે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ દસક દિવસની કાચી છે, એટલે કે દસક દિવસની વાર છે વિહાવામાં. દૂધની વાત કરવામાં આવે તો આગળના વેતરે આ ગાયને સાડા છ લીટર જેટલું એક ટાઈમનું દૂધ હતું, એટલે કે તેરક લીટર જેટલું પર ડેનું દૂધ છે. કિંમતની વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે એક લાખ અને એકાવન હજાર રૂપિયા ગાયના માલિકે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ એની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ એ રંગ રૂપે પછી બહુ સારી અને બેસ્ટ ગાય છે, કદ કાઠે પછી મિલ્કમાં, એટલે કે બહુ સારી ગાય છે. હવે પણ આ જે ગાય છે એ તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો આ જે ગાય છે એ તમને તાલુકો કરજણ અને વાત કરવામાં આવે જિલ્લાની તો કે જિલ્લો વડોદરા, તો વડોદરા જિલ્લાનો તાલુકો કરજણ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે જે ફોન નંબર છે એની વાત કરવામાં આવે તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, ફોન કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી વાત કરવામાં આવે નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની તમને વાત કરવામાં આવે તો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, કાળો અને કાળા ટાઈપ કલર છે. હવે વાત કરવામાં આવે ગાયની અડર ક્વોલિટી વિશે તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે, કદ કાઠે બહુ સારી ગાય છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે આ ગાય વિશે માહિતી જો તમને આપવામાં આવે, આ છે ગાય એ પંદર દિવસથી આ ગાય વિહાઈ ગયેલ છે. વિહાઈ ગયેલના ટાઈમની વાત કરવામાં આવે તો પંદર દિવસ થઈ ગયા છે આ ગાય વિહાણી એને. હવે મિત્રો, આ બધી વાત તો થઈ ગઈ, કદ કાઠું તમે જોઈ લીધું, પંદર દિવસથી આ ગાય વિહાણી છે, અડર ક્વોલિટી પણ બહુ સારી છે એ પણ તમે જોઈ લીધી. પણ હવે દૂધ કેટલું છે એ વાત કરવામાં આવે તો છ લીટર જેટલું એક ટકનું દૂધ છે, એટલે કે પર ડેના દૂધની જો વાત કરવામાં આવે મિત્રો તો બાર લીટર જેટલું આ ગાયનું દૂધ છે. હવે આ જે ગાયની કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો આ તમે ગાયની કિંમત જે છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકે પચાસ હજાર રૂપિયા આ જે ગાય છે એની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ પચાસ હજાર રૂપિયા કિંમતની વાત થઈ ગઈ, કદકાઠું તમે જોઈ લીધો, રંગરૂપ જોઈ લીધું, પણ આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા ક્યાં મળશે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને ગામ સરતાનપર, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો વિછિયા અને જિલ્લાની જો તમને જણાવવામાં આવે જિલ્લા વિશે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો વિછિયા છે, ત્યાં ગામ સરતાનપર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. મિત્રો, ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરતા નહીં. અને મિત્રો, ગાય તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો ત્યાં તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, બ્રીડિંગ માટે કોઈ પણ મિત્રો જો વાછડો ગોતતા હોય, વાછડાથી વાછડો મોટો કરી આકલ બનાવીને જો બ્રીડિંગ કરાવવું હોય તો આપણી પાસે કાબરો કલર છે. અત્યારે બહુ કાબરા કલરની ડિમાન્ડ છે અને ગીર વાછરડો છે. વાછરડાની તમે હાઇટ જોઈ શકો છો, હમ્પ જોઈ શકો છો, સાથે સાથે એનું માથું તમે જોઈ શકો છો, સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. અને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો મિત્રો, બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે. મોખલી ટૂંકી છે, કાનકટ લાંબી છે, બહુ સારો અને બેસ્ટ વાછરડો છે. હવે આ વાછરડાની તમને કિંમત વિશે જો જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ એ જ રીતે આ વાછરડાની કિંમત એકાવન હજાર રૂપિયા વાછરડાના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ તમે વાછરડા વિશે માહિતી મેળવી લીધી. હવે આ તમને ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો કે ગામ ઢોલા, તાલુકો ઉમરાળા અને જિલ્લો ભાવનગરમાં આ વાછરડો તમને જોવા મળી જશે. હવે મિત્રો, જો તમે હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. અને તમે છે ને અરે કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુના આડા વિડીયા, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમને અમને વોટ્સએપમાં મોકલી શકો છો. અથવા તો તમને ખબર ન પડે તો તમે એમાં અમને કોલ કરી શકો છો, અમને તમે અમે તમને વધારે માહિતી આપી દઈશું. હવે મિત્રો, તમે એ મોકલી શકો છો, અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત એડ કરી આપશું. જય ગૌ માતા, જય.